આપણે માવા ડુંગર પહોંચી ગયા. માવા ડુંગર આપણી ગાડી અહીંયા પાર્ક કરી દીધી. અહીંના ખોટવડાના છે, ખોટવડાના છો ને તમે?
હા,
અમારા આદેશભાઈ
અમે તો હારા.
આરે જ હોય ને. હાલો તો આપણે જઈએ, પેલા દર્શન કરી આવીએ, પછી આપણે ઉપર જવાનું છે. પછી એવું પેલું કંઈક અહીં મંદિર આવ્યું ને ત્યાં આમ છે ને.
હા, એ 5 વાગ્યા પછી ખુલે.
હા, તો 5 વાગે.
એક કલાક પછી આપણે જવાનું છે.
હા, ત્યાં સુધી આપણે અહીંયા અત્યારે ડેમ જોઈએ, બધું જોવું. પહેલાં તો દર્શન કરી આવીએ. માવા ડુંગર. તો ભાઈ હવે હું તમને છે ને મસ્ત મજાનો ડેમ બતાવું છું. તો ઓહો એ આ છે ને ભાઈ, અત્યારે આ જે ડેમ ભરાણેલો છે ને આખો, એ તમે ઉનાળામાં આવો ને ત્યારે આમાં બધે ખેતી કરે ખેડૂત, એમાં ટેટીને એવું આવે. અત્યારે પાણી ભરેલું હોય એટલે આખું પાણી ભરેલું રહે. જ્યારે પાણી સુકાય ને ત્યારે ટેટીનું વાવેતર કરે. જો બોર્ડ મારેલું શું છે. તો ભાઈ હવે આપણે છે ને દર્શન કરીને હવે આપણે જવાનું છે ઉપર. ન્યા હું ક્યાં જવાનું છે આદેશ? એટલે પણ
ડુંગરા ઉપર.
ડુંગરો દેખાવા દો ને, આ ડુંગરે.
જોવામાં બહુ નાનો લાગે પણ ચડીએ પછી બહુ ઊંચો લાગે.
આપણી ગાડી તો તડકાની પડી છે. હવે થાય ત્યારે જોવું પડે, અત્યારે ગરમ થઈ ગયો. ઓહો, અડા થઈને બગીચા આવી ગયા છે. હવે એ ચડવાનું ચાલુ કરી દીધું, તો હું ધીમે ધીમે ચાલુ. તો અરે ભાઈ અડધે પગી ગયા, જો એટલો બાકી રહ્યો, એટલો ચડી ગયા. અહીંયા હતા આપણે.
એટલે ચોટી જાય તે આજે છૂટો, એટલે મારા ખિસ્સામાં જ પડ્યો. હેલો, ચોટાડો તો.
કેમ ફટકાય કોને ખબર હોય.
ચોટી જાવ ભાઈ, હું ટ્રાય મારું. હા, ચોટી જાય. તો આપણે છે ને ભાઈ ડુંગરાની ઉપર આવી ગયા છે અને અહીંથી જો મસ્ત નજારો આવે, હું તમને દેખાડું. જો મસ્ત સીન છે. આ મંદિર છે, એ સારે બધું પાણી છે. જો તો આપણે છે ને ભાઈ ફાઇનલી ડુંગરાની ઉપર આવી ગયા છીએ. અહીંથી જો આ સીન બધું નજારો જોવો તમે. ઓલો તમે મંદિર કહેતા એ ક્યાં આવેલ છે? એટલે ઓલી ધજા દેખાય ત્યાં નહીં ને કે એનાથી નીચે છે? એ બીજું છે
ઓલા ઝાડવા દેખાય ને.
ત્યાં આવેલું છે એમને. ને ઓલું જે દેખાય ને ભાઈ, જો ઝૂમ કરીને બતાવ, ઝૂમમાં બતાવી તો એ જે છે ને એ નેપાળી બાપુની જગ્યા છે, સિદ્ધ ગણેશ આશ્રમ. એ પણ અહીંથી દેખાય છે.
બે કે ફોલોવર છે.
એકેય લાઈટ નથી હો, એવું છે ને ભાઈ. આપણે ડુંગરો ઉતરીને આવ્યા ને અહીંયા ઘણા બધા માણસો આવી ગયા.
તો ડેમમાં ગાડી નાખી.
કેટલી ગાડીઓ આવી ગયા અહીંયા છે ને ભાઈ, ઘણા બધા માણસો છે. જો આવડા લોકો જો માછલા મમરા નાખે છે, મમરાની થેલી લઈને આવ્યા છે. હવે જો માછલા ગોતે છે, માછલા આવે ને એટલે આગળ નીરી દે. જો મમરા મમરા રાયડું નાખે પણ માછલા માનતા નથી. હવે છે ને ભાઈ આપણે જવાનું છે મહાકાળી માના મંદિરે ભાગ્યા. જો અત્યારે માણસો પણ આવેલા છે દાદા. ભાઈ માવા ડુંગરના દર્શન કરી લીધા છે. હવે આપણે ફોર્ચ્યુનર જવાનું છે. હાર્દિકભાઈ જો ચડી ગયા છે ફોર્ચ્યુનર ઉપર,
આગળ આગળ
ઓલી બાજુ.
આપણે અલી સાઈડ થી રોડે ચડી.
હા, તો ભાઈ આપણે આ મહાકાળી માના મંદિરે જવાનો રસ્તો આવડો.
આપણે ને ભાઈ અહીંયા પાર્કિંગ કરી દેવાનું છે. તો ફાઇનલી ભાઈ આપણે માવા ડુંગર એટલે કે મહાકાળી માના મંદિરે પહોંચી ગયા છીએ. અને અહીંયા જો આ મંદિર છે અને આ જે લીમડો છે ને એમાં જો એકલા માળા જ છે, જો કેટલા પક્ષીના જ માળા છે. લાગે એકલા માળા સિવાય કાંઈ નથી દેખાતું. તો બગલાના માળા, બગલા બેઠા, ઘણા બધા પક્ષી છે. તાજા માળા છે. અહીંયા છે ને ભાઈ ઘણા બધા માણસો દર્શન કરવા આવે છે. અને અહીંયા છે ને ભાઈ માણસો ઘણા આવે. તો હવે છે ને ભાઈ આપણે મહાકાળી માતાજીના દર્શન કરવા જઈએ છીએ. અહીંયા છે ને ભાઈ બે સિસ્ટમ સારા મારી દર્શન કરવા જવાનું પેલા હાથ પગ ધોવાના છે ફરજિયાત. હાથ પગ ધોયા સિવાય દર્શન કરવા નહીં જવાનું. આ છે મંદિર, આ છે મંદિર મિત્રો. એટલે ભાઈ હાર્દિકભાઈને ઉત્તમ દર્શન કરવા જાય છે, કરી લે છે. ચેતનેશ્વર ગંગાકુંડ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને દર્શન કરી લીધા છે. દર્શન કરીને હવે છે ને આપણે જવાનું છે જે ઓલો ડેમ કહેવાય ને કે માલણ ડેમ, 52 બારણાનો ડેમ, ત્યાં આપણે જાશું અને એ ડેમ નિકાળ. તો ચાલો જઈએ ડેમ. ત્યાં 52 બારણાનો ડેમ છે અને માલણ ડેમ કહેવાય. અને અહીંયા જે હતું ને આ જે મહાકાળી માતાનું મંદિર અને માવા ડુંગર જ કહેવાય છે. તો હવે આપણે જવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે જે 52 બારણાના ડેમની રાહ જોતા હતા ને આ છે મિત્રો 52 બારણાનો ડેમ. જો ડેમ હજી ઘણો બધો અધૂરો છે. તો ભાઈ આ ગેટ ખોલ નાખવા છે. પહેલી વખત એટલા સુધીમાં અમે 3-4 વખત આવ્યા, પણ આ પહેલી વખત ગેટ ખુલ્યો.
સોમાં પછી ભરાઈ
પવન એ સારો આવે, મજા જ આવ્યા.
લંબાઈ એટલી છે.
આ જો કેટલા લંબાઈ છે,
52 બારણા.
52 બારણા. અહીંયા છે ને ભાઈ ડેમ છે.
આજે કહેવાય એ માલણ નદી એટલે કે 52 બારણાનો ડેમ છે આ. અને અત્યારે આપણે ડેમની ઉપર ઊભા છીએ. આપણે અહીંયા લગભગ અત્યાર સુધીમાં 3 થી 4 વખત આવી ગયા, પણ આ પહેલો મોકો છે કે આપણે આવ્યા. બાકી તો ઓલા પણ છે ને ને ત્યાં આવતા નહીં. અત્યારે આ પહેલી વખત આપણે અહીંયા આવ્યા એટલે આમ બહુ મજા આવે. ને તમારે જો આવવું હોય ને તો આ લોકેશન આપણે મહુવાથી ફક્ત 20 કિલોમીટર અને મોટા ખૂટવડાથી 3 જ કિલોમીટર છે. અને માવા ડુંગર માલણ ડેમ છે, તો જરૂર મુલાકાત લેજો. જગ્યા મસ્ત છે. અહીંયા આપણે માવા ડુંગર એક મારુતિ નગર એક ગામ એટલે કે હનુમાનજીનું મંદિર છે અને એની બાજુમાં આપણે મહાકાળી માનું મંદિર છે. અને આ જે છે ને માલણ ડેમ, તો બહુ મસ્ત લોકેશન છે, જરૂર મુલાકાત લેજો. તો ઘણા બધા માણસો આવ્યા છે ડેમ જોવા. તો
ગેસના બાટલા હોય એવું લાગે.
હવે છે ને ભાઈ આપણે નીચે આવી ગયા છીએ અને પ્લાન જો અહીંયા જવાનો કરી વસાડે તો જવાઈ જાય ને. ત્યાં જવાનું નક્કી કરીએ છીએ. અહીંયા ત્યાંથી આ ત્યાંથી આવી ઉપર આવ્યા છે. હે, કેમ છે, જવાઈ જાહે? ના ભાઈ, પાણા છે જ ને. હાલો હાર્દિકભાઈ, ટ્રાય મારો તો તમે જરીક. હા,
1 2 3 4.
બાપુ, આમાં કઈ
હવે હાલો રેડી. વાહ, હું વાત.
હલો ભાઈ, હવે છેલ્લે ઉત્તમ હવે ટ્રાય મારે છે. આસાન હતું હાવ, પણ એ ખોટા ખોટા એને એમ બધાને એમ હતું કે અહીંયા છે ને એ ગારો છે, પણ ગારો નથી. ત્યાં કાદાના વેમમાં હતા, પણ કાદો નથી.
કાદુ છે.
હકીકતમાં ત્યાં એમનું પાણાને વેકરો જ છે. જો
હવે દાંડા મારે.
મસ્ત છે હો ભાઈ.
પાણીના કિનારે ઝાડવા એ ખોટા ખોટા.
જો તો આપણે છે ને ભાઈ ફાઇનલી અહીંયા જો આ ઝાડવું છે.
બે
હા, હું લે આમ જો ડેમ વસાડે ટીટોડી ની ઈંડા. આમ જો હાલે નો હોય હું આમ જો જરા છે યાર ઈંડા વસાડે ટીટોડીના ઈંડા છે.
ઈ ચાર ઈંડા.
તો હું તમને બતાવું આ ડેમ જો ચારે બાજુ ડેમ પાણી જ છે. અને આ ખાલી વસાડે જો એટલું ગાળું છે ને એમાં જો ટીટોડી ઈંડા મેકા. તો તો હવે છે ને ભાઈ, આપણે આ માલણ ડેમનો નજારો માણીને હવે આપણે જઈએ છીએ ઘેરે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો આપણે ટાપુની વસાળે નીકળી જશે. હાર્દિકભાઈ તો જો અમારે શોર્ટકટ મેકી હતી. અને આજ મોકો હતો ભાઈ કે અહીંયા જો અહીંયા આવવાનું. હવે એક વરસાદ થઈ જાય ને એટલે આની અંદર ન આવી શકે, કેમ કે અહીંયા જે છે ને એ પાણી ભરાઈ જાય ને પછી પૂરું. પણ અહીંયા અત્યારે પાણા હતા એટલે પાણાના આધારે અમે વહી આવ્યા. પહેલાં તો અમને બીક લાગતી હતી, કેમ કે અમને એમ હતું કે કાદો છે, પણ ના કાદો નથી, વેકરા જેવું જ હતું એટલે વાંધો ન આવ્યો. તો ચાલો હવે.